પોરિયા કમે ગયા પણ પૈસા હરી મોકલાવ રે એમ હું કરતા હૈ ખાઈ ભી છે ને રમતા હૈ પોરિયા એમ એકતે લેણો થઈ લેણા વાળા મન માંગો આવે તાંતા ભરું પોરિયા રૂપિયા નહીં મોકલા નહી ભરું કાંતા એમ થઈ ર્યું ઓરત નહી બબલરીયા બઈ જા બઈ જા બઈ જા હા બઈ જા અને કઈ તો બહતા ન એમ બેરા જોડે પણ હો તારી જોડે બેઈ જા ભઈ જાવ ને આ હું કે બીજા બેરા મેરે નહી બહાય એમ તિને હાર પણ आपणो गिर जाओ छे संबंधे ते बई गयो हां ते यार एक पोरिया काम हाँ। में पोरिया गया तो पैसा हाँ... नहीं मोगलाव रे एम पोरिया काम में गया तो पैसा नहीं मोगला हां पण हु कर रे से भाई खाय पिन रम ही रे कोन हाव खाय कोन हु कर एम रुपियो नहीं मोगलाव रे नेणा वाला मन मांगी रे नेणा वाला मांगे तेरा एम कर लेना वाला मांगी रे रुपिया और पोरिया रुपिया नहीं मोगलाव रे काम में तो कहांता मोगलाव हाव एम एम कर रे एम जिया दी एम थई रयो है वडा पैसा कहांता मोगलावी एम

પેલા ગેલી હજાર રૂપિયા હેમ ભૂલી જાય હેમ કાલે કર્યા કે ના માગનારા હું ઘેર જેવું ત્રત તન નીકળું ભૂલી ગયે

ઘેર કેવાનું એમાં પાણી જ્યારે મારે વાર એવું પડે એમ ઓદરી પડે ઢાળ્યુંટું એમ ઓદરી પડે એના અમારે જવાય ને ઉનાળા અમાર જવા પણ સુમાન પાણી ટપકે તો પાણી ટપકે તો અમાર નળી દેવું પડે ઊંઘ જરૂર હા તેની હાર રેવું પડે છે તે તે તું મારા કે રાલી તારા કે રાલું તને કેત્રે હાથમાં રૂપિયા ન મળે કોરિયા મોકલાવે તે હું આલી તે રાલી હા તરતને હિંમત કરજે મને તે પણ પહેલા ના ખરા તને કવ મે આલ્લાતી કેના આલ્લા એક કવ તન 1000 રૂપિયા મે આલ્લા તું તો ઘટાલા નથી મારી કનવડે હાથમાં રૂપિયા હેલાન પહેલા શું કર્યા કરે તું રૂપિયા આ તન મે કેવડા આલી મે કે આખા 5-6000 મારા થિયા 5000 થાઈ ગયા એ આખા 500 ઓબર માં થઈ ગયા ભલે 5000 આલ્યા હાથ કઈ નઈ આલદી હું મોળે મોળ મોળે મોળ હે આપણ કઈ આલજે ધીરે ધીરે જેર જો સો બનશે તો આપણ રાખું જ જહું તેર કઈ નઈ તેર હું જમ જાય કી હે જમ આ તમાસા હાથ પૂછો નઈ જમ